નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ શહેર જિલ્લામાં ભારે વાહનો માટે કલેક્ટરનું સવારે પાંચથી રાત્રિના નવ વાગ્યા સુધી પ્રતિબંધ હોવા છતાંય શહેરમાંથી ભારે વાહનો પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યા છે. એક ડમ્પરના ચાલકે શહેરમાં પૂર ઝડપે ડમ્પર ચલાવી એક મોપેડ ચાલક મહિલાને અડફેટમાં લેતા અકસ્માત. સદનસીબે મહિલાનો બચાવ. અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસ નિમિત્તે ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું. સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ અપાઈ. ભરૂચના નર્મદા પાર્કમાં યોજાનાર ન્યૂ યર પાર્ટી રદ કરવાની માંગ. વીએચપી અને બજરંગ દળ દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવાયું આવેદનપત્ર. ભરૂચના જૂના તવરા ગામે છેલ્લા ચાર દિવસથી દીપડાનો સતત વધી રહ્યો છે આતંક.
ભરૂચ શહેરમાં ભારે વાહનો માટે કલેક્ટરનું સવારે પાંચથી રાત્રિના નવ વાગ્યા સુધી પ્રતિબંધનું જાહેરનામું છે, તેમ છતાંય શહેરમાંથી ભારે વાહનો પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજે શુક્રવારના રોજ બપોરના ત્રણથી ચારના ગાળામાં એક ડમ્પરના ચાલકે શહેરમાં પૂર ઝડપે ડમ્પર ચલાવી એક મોપેડ ચાલક મહિલાને અડફેટમાં લેતા અકસ્માત થયો હતો. જોકે સદનસીબે આ યુવતી ડમ્પરના ટાયરોમાં નહીં આવતા આબાદ બચાવ થયો હતો. જોકે અકસ્માત થયા બાદ પણ ડમ્પર ચાલક ત્યાંથી ડમ્પર હંકારી ભાગી ગયો હતો. જોકે હવે આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે, ત્યારે જિલ્લા કલેક્ટરનું જાહેરનામું હોવા છતાંય આવા અનેક ભારે વાહનો શહેરમાં ઘૂસી આવતા લોકોએ આ અંગે જિલ્લા કલેક્ટર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠાવી છે.
અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસ નિમિત્તે ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરને વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વનો દિવસ છે. આ દિવસે શીખોમાં દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બે નાના સાહેબઝાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. તેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. ત્યારે આજરોજ અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે ગુરુદ્વારા પ્રબંધક કમિટી અને શહેર ભાજપ દ્વારા વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને દક્ષિણ ગુજરાત વીર બાળ દિવસના ઇન્ચાર્જ મારુતિસિંહ અટોદરિયા, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, ગુરુદ્વારા પ્રબંધક કમિટીના પ્રમુખ જસબીરસિંહ, હરેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ ડિસેમ્બર ભારત સરકાર દ્વારા વીર શહીદ બાલ દિવસ તરીકે આને જાહેર કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી આને બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજી મહારાજના સાહેબજાદા બાબા ફતેહસિંહજી અને બાબા જોરાવરસિંહજી એમને શહીદી વહોરી હતી, જેમને હિન્દુ ધર્મની રક્ષા માટે જે ચાલી રહેલા યુદ્ધમાં પોતાના પ્રાણોની આહુતિ આપી. કેટ કેટલી યાતનાઓ એમના પર ગુજારવામાં આવી, છતાં એમણે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો ઇનકાર કરતા એમને જીવતા દિવાળમાં ચણાવી દેવામાં આવ્યા. છતાં હિંમત ના હારી અને યુદ્ધ લડતા રહ્યા શીખો. અને શીખ ધર્મ જે એક મિથ્યા છે કે હિન્દુ ધર્મથી અલગ છે એવું નથી, પણ શીખ ધર્મ એ હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે બનવા બનાવવામાં આવ્યો છે. અને આ ઇતિહાસ લોકો સુધી પહોંચે અને આવનારી પેઢીને પણ ખબર પડે કે આ શહીદ બાળકો કોણ હતા, એ હેતુથી આ દિવસ ઉજવવામાં આવે છે. આજરોજ અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અને અંકલેશ્વર ગુરુદ્વારા કમિટી દ્વારા અહીંયા ગુરુદ્વારા ખાતે પણ આ દિવસને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં બધા ભેગા થયા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ભરૂચ જિલ્લાએ નર્મદા પાર્ક ખાતે યોજાનાર the earth event management દ્વારા Riverfront Fiesta two point zero નામે ન્યૂ યર પાર્ટી મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ભરૂચ જિલ્લા દ્વારા એક આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં જણાવ્યા અનુસાર the earth event management દ્વારા Riverfront Fiesta two point zero નામે ન્યૂ યર પાર્ટીનું આયોજન અંગે સોશિયલ મીડિયા અને પ્રચાર પોસ્ટરો દ્વારા માહિતી પ્રસારિત કરવામાં આવી છે. કાર્યક્રમથી જાહેર શાંતિ, ધાર્મિક ભાવનાઓ અને સરકારી સ્થળનો દુરુપયોગ, ધર્માંતરણને પ્રોત્સાહન આપવા અને સંભવિત કરચોરી તેમજ ધર્મ પ્રચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. જે કાર્યક્રમ તાત્કાલિક અસરથી રદ કરી તેના ફંડના સ્ત્રોત બાબતે પણ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
જય શ્રી રામ. મારું નામ રાહુલભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રીની જવાબદારી. ભરૂચ નગરમાં ઝાડેશ્વર ગામમાં કે જ્યાં નર્મદા માતાનો કિનારો હોય ત્યાં આજુબાજુ આધ્યાત્મિક આશ્રમ, નીલકંઠેશ્વર મંદિર, વેદ પાઠશાળા હોય ત્યાં એક કંપની દ્વારા, અર્થ ઇવેન્ટ કંપની મેનેજમેન્ટ દ્વારા રિવરફ્રન્ટ ફેસ્ટ ટુ પોઈન્ટનું ન્યૂ યર પાર્ટીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એ જગ્યાનું આખું એક તંત્ર બગાડવાનું પ્લાન છે. હિન્દુ સંસ્કૃતિના હિન્દુ સંસ્કૃતિને પદભ્રષ્ટ કરવાનું, યુવાઓ અને બહેનોને અરવે માર્ગે લઈ જવાનું એક આખું ષડયંત્ર છે અને એના દ્વારા ધર્માંતરણ થાય અને ભવિષ્યમાં આયોજન થાય એ ટાઈપનું એક આયોજન કરી રહી છે આ કંપની, જેનો બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ વિરોધ કરે છે અને પ્રશાસનને ને એને કાર્યક્રમ અટકાવે એના માટે માંગણી કરે છે. જો પ્રશાસન આ કાર્યક્રમ નહીં અટકાવે તો બજરંગ દળ સ્થળ પર જઈને કાર્યક્રમ અટકાવશે. એની સંપૂર્ણ જવાબદાર જવાબદારી પ્રશાસન અને ઇવેન્ટના આયોજકોની રહેશે. જય શ્રી રામ.
જય શ્રી
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે છેલ્લા ચાર દિવસથી દીપડાનો આતંક સતત વધી રહ્યો છે. ગામમાં આવેલા પશુપાલકોના ચોવારાવાડામાંથી રાત્રિ દરમિયાન દીપડો ગાયના નાના વાછરડાઓ ઉઠાવી જતી હોવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેના કારણે સમગ્ર ગામમાં ભયનો અને ફફડાટનો માહોલ સર્જાયો છે.
દીપડાની સતત હિલચાલને કારણે પશુપાલકો રાત્રિ દરમિયાન પોતાના પશુઓના રક્ષણ માટે ઉજાગરા કરી રહ્યા છે. તેમ છતાં દીપડાઓનો આતંક યથાવત રહેતા પશુપાલકોમાં ચિંતાનો માહોલ છે. ગઈકાલે રાત્રે તવડા પ્રાથમિક શાળા પાસે આવેલ એક પશુપાલકના ચોવારા વાડામાંથી દીપડો વાછરડું ઉઠાવી ગયો હતો અને નજીકની ઝાડીઓમાં લઈ જઈ તેનું ભક્ષણ કરતા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘટનાની જાણ જૂના તવરા ગ્રામ પંચાયતના સરપંચ જાગૃતિ પૃથ્વીરાજસિંહને થતાં તેમણે તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી, જેના પગલે વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિની તપાસ હાથ ધરી હતી. વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં બે કે તેથી વધુ પાંજરા મૂકવાની કવાયત શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પણ સ્થળ પર પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ગ્રામજનોએ વહેલી તકે અસરકારક પગલાં લઈ દીપડાને પકડી પાડવાની માંગ ઉઠાવી છે.
ત્રણ દિવસથી અમારા જૂના તવરા ગામમાં દીપડા દ્વારા પશુઓ પર હુમલો થયાની બૂમ આવતી હતી, જે ગત રોજ રાત્રિના સમય દરમિયાન ગાયના વાછરડા પર હુમલો કરી અને વાછરડું મરણ પામેલ છે, જેની જાણ ગ્રામજનોને થતાં અમોને જાણ કરવામાં આવેલ, તો તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ ખાતાને જાણ કરતાં હિંસક પ્રાણીને પકડવા માટે પાંજરાની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ગ્રામજનોને અને પશુપાલકોને નમ્ર અપીલ છે કે રાતના સમયે એકલા નીકળવું નહીં અને થોડી સાવચેતી રાખવી.
ઐતિહાસિક મનુસ્મૃતિ દહન દિવસના ઉપલક્ષે પચીસ ડિસેમ્બરના દિવસે સાંજના સમયે બામસેફ ઇન્સાફ સંગઠન દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી સંવિધાન પ્રતિજ્ઞા તથા સંકલ્પ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન જણાવવામાં આવ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મહારાષ્ટ્રના મહાડ ખાતે પાણી સત્યાગ્રહ આંદોલન દરમિયાન માનવતા વિરોધી, ભેદભાવપૂર્ણ અને જાતિવાદ મનુસ્મૃતિને જાહેરમાં સળગાવી બહુજન સમાજને સામાજિક ન્યાય માટે સંઘર્ષ કરવાની દિશા આપી હતી. તેમણે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોનો સંદેશ આપીને સામાજિક પરિવર્તન માટે આહવાન કર્યું હતું. વક્તાઓએ જણાવ્યું કે આજના સમયમાં પણ ડોક્ટર આંબેડકરના વિચારધારાને આત્મસાત કરી સામાજિક જવાબદારી નિભાવવાની જરૂર છે. આવનારી પેઢીને અન્યાય અને ગુલામીથી બચાવવા માટે બામસેફ ઇન્સાફ સાથે જોડાઈ સામાજિક ઋણ અદા કરવા અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં બામસેફ ગુજરાત મહાસચિવ શાંતિલાલ રાઠોડ, ભરૂચ જિલ્લા મહાસચિવ અંજના પરમાર, ઇન્સાફ ગુજરાત અધ્યક્ષ જીવરાજ મકવાણા, મહાસચિવ વિનય સોલંકી, એડવોકેટ અરવિંદ દોરાવાલા, બામસેફના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બેચર રાઠોડ સહિત અશોક મકવાણા, વિઠ્ઠલ પરમાર, કૌશિક રાઠોડ, વિશ્રામ સોલંકી, અશોક પરમાર, મંજુ પરમાર સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભવિષ્યમાં આ દેશની એકતા અખંડિતતા જોખમમાં આવી રહી છે અને એવા ચંદ મુઠ્ઠીભર લોકો જાણી જોઈને આ દેશની અંદર આ કૃત્ય કરી રહ્યા છે. બોમ્બે, આજે મુંબઈ, નવી મુંબઈમાં ઘટના ઘટી છે, આજે મધ્યપ્રદેશમાં થયું છે, રાજસ્થાનમાં થયું છે, હરિયાણામાં થયું છે, સાથે સાથે દિલ્હીમાં થયું છે, ઓડિશાની અંદર બી એક મોબ લિંચિંગ થયું છે અને જેની અંદર બહુજન સમાજના લોકો જે ધર્મ પરિવર્તન કરી ગયા છે એ લોકોની સાથે આ અઘટિત ઘટનાઓ થઈ રહી છે. એક બાજુ મણિપુર સળગી રહ્યું છે, એક બાજુ ઉત્તર પૂર્વના રાજ્યો સળગી રહ્યા છે. એ એ સરકારને દેખાતું નથી અને સરકારને આ દેશની અંદર બહુજનોને એમના વોટના અધિકારોથી વંચિત રાખવાનું ષડયંત્ર કરી આ દેશના નાગરિક પટાવવાનું જે ષડયંત્ર છે અને મનુસ્મૃતિથી વર્ણ વ્યવસ્થા લાવવાનું જે કામ છે એની વિરુદ્ધમાં આજે બામસેફ ઇન્સાફ સંગઠન દ્વારા ભારતભરની અંદર કાર્યક્રમો થયા, જેના ભાગરૂપે ભરૂચની અંદર આજે સૌ એકત્ર થઈ બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર વિધિ કરી, બંધારણની, સંવિધાનની પ્રસ્તાવનાની સંકલ્પના લીધી, પ્રતિજ્ઞા કરી તથા મનુસ્મૃતિ પરત્વે પોતાના અભિપ્રાયો આપી સંવિધાનને સુરક્ષિત રાખવા માટે સૌ સંકલ્પ સંકલ્પ કરવામાં આવે છે.
તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોનું મહાસંમેલન યોજાશે. મહાસંમેલનમાં વિધવા બહેનોને આપવામાં આવતી પેન્શન રકમમાં વધારો કરી રૂપિયા ત્રણ હજાર પ્રતિ મહિના કરવાની માંગ સાથે સરકાર સમક્ષ ઠરાવ રજૂ કરવામાં આવશે.
ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોના હિતોને ધ્યાનમાં રાખીને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલન તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે બપોરે બેથી ચાર વાગ્યા દરમિયાન યોજાશે. મહાસંમેલનમાં વિધવા બહેનોને આપવામાં આવતી પેન્શન રકમમાં વધારો કરી રૂપિયા ત્રણ હજાર પ્રતિ મહિના કરવાની માંગ સાથે સરકાર સમક્ષ ઠરાવો રજૂ કરવામાં આવશે. આ સંમેલનનો મુખ્ય હેતુ વિધવા બહેનોના હક્કો અને સમસ્યાઓને મજબૂત રીતે ઉજાગર કરવાનો છે. આ બાબતે આયોજકો દ્વારા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મોટી સંખ્યામાં વિધવા બહેનો સંમેલનમાં હાજરી આપશે અને પોતાના હિતોની માંગ ઉઠાવશે.
આગામી તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર પચીસને રવિવારે બપોરે બે વાગે ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચતુર્થ મહાસંમેલનમાં બાર વાગ્યા પહેલાં જે કોઈ બહેનો આવશે એમને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીનો કાર્યક્રમ ચાલશે અને આ વિધવા બહેનોના પેન્શનમાં જે કંઈક નિયમોમાં ત્રુટીઓ છે હજુ પણ એના સુધારાની માગણી સાથે ત્રણ હજાર રૂપિયા પેન્શનની માગણી સરકારશ્રી સામે રજૂઆત કરવા માટે એનો ઠરાવ કરીશું. તે પહેલાં સરકાર માટે અમે આભારનો ઠરાવ કરીશું, પરંતુ આ સંમેલનમાં આવવા માટે તમામ વિધવા બહેનોએ પોતાના સ્વયંભૂ સ્વયં ખર્ચે આવવાનું રહેશે અને એમને માટે જમવાની અમે વ્યવસ્થા કરી છે.
તો તમામ વિધવા બહેનો આ કાર્યક્રમમાં અચૂક પધારે એવી નમ્ર વિનંતી છે.
આઈસીએઆઈની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના અગ્રણીઓની ભરૂચ બ્રાન્ચની વાર્ષિક મુલાકાત લેવાઈ હતી.
આ અવસરે ડબ્લ્યુઆઈઆરસીના અધ્યક્ષ સીએ કેતન સૈયા, ઉપાધ્યક્ષ સીએ પિયુષ ચંદક તથા ખજાનચી સીએ ફેનિલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત ગુજરાતી પરંપરા મુજબ કુમકુમ તિલક દ્વારા કરાયું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત વૃક્ષારોપણ સાથે કરાઈ હતી. આ મુલાકાત દરમિયાન ભરૂચ બ્રાન્ચના અધ્યક્ષ સીએ વૃંદા વખારિયા તથા મેનેજિંગ કમિટી મેમ્બર સીએ અંકિત મારફતિયા, સીએ દેવાંશ શાહ, સીએ સની શાહ અને સીએ અમોલક જૈન હાજર રહ્યા હતા. ઇન્કમટેક્સ ઓફિસર પંકજ ખત્રી પણ ખાસ મુલાકાતે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના ભાગરૂપે બ્રાન્ચના પૂર્વ અધ્યક્ષો સાથે વિશેષ બેઠક યોજાઈ હતી. સાથે જ નવનિયુક્ત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહિલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સભ્યો સાથે કાર્યજીવન સંતુલન વિષયક ચર્ચા કરાઈ હતી. જ્ઞાનવર્ધક પ્રવૃત્તિઓ અંતર્ગત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સભ્યો તથા વિદ્યાર્થીઓ માટે કૃત્રિમ બુદ્ધિમત્તા વિષય પર સીએ ફેનિલ શાહ દ્વારા આઈપીઓ તથા મૂડી બજાર વિષય ઉપર સીએ દીપ દલાલ દ્વારા ઓડિટિંગના ધોરણો પર સીએ આશુતોષ સિંહ દ્વારા ઉપયોગી તથા માહિતીસભર વ્યાખ્યાન યોજાયા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ડબ્લ્યુઆઈઆરસી અને આઈસીએઆઈ ભરૂચ બ્રાન્ચ વચ્ચેનો સંકલન વધુ મજબૂત બન્યું હતું અને સભ્યો તથા વિદ્યાર્થીઓને શૈક્ષણિક, વ્યવસાયિક તેમજ પ્રેરણાદાયક અનુભવો પ્રાપ્ત થયા હતા.
મારું નામ છે સીએ કેતન સૈયા. હું અત્યારે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલનો ચેરમેન છું. મારી સાથે છે અહીંયા ભરૂચ બ્રાન્ચના ચેરપર્સન વૃંદા વખારિયા, મારી સાથે છે અમારા વેસ્ટર્ન રિજનના વાઇસ ચેરમેન પિયુષ ચાંડક, મારી સાથે છે ટ્રેઝરર સીએ ડૉક્ટર ફેનિલ શાહ. અમે અહીંયા ભરૂચ બ્રાન્ચમાં અમારી વાર્ષિક વિઝિટ માટે આવ્યા છીએ, ત્યારે મારે એટલું કહેવાનું છે કે સીએ ઇન્સ્ટિટ્યૂટ ઘણા બધા કાર્ય કરે છે. અમારી ભારતભરમાં એકસો એંસી બ્રાન્ચ છે. અમે પાંચસો કરોડ રૂપિયાનું સ્કોલરશિપ ફંડ સેટઅપ કર્યું છે, તેમાં ગરીબ વિદ્યાર્થીઓને સ્કોલરશિપ આપવામાં આવશે. અમે ભારતભરમાં ફાઇનાન્સ, ટેક્સ લિટરસીના ડ્રાઈવ કરીએ છીએ. જે હાલમાં સાયબર ફ્રોડ થાય છે એમાં એની જાણકારી, એની માહિતી બધા જ લોકોને આપીએ છીએ, તેથી એ લોકો એની જાળમાં ફસાય નહીં. વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ મહારાષ્ટ્ર, ગુજરાત, ગોવામાં આડત્રીસ બ્રાન્ચીસ દ્વારા એમએસએમઈને સપોર્ટ કરે છે. શુક્રવારના દિવસે કોઈ પણ એમએસએમઈ મહારાષ્ટ્રની આ બધી બ્રાન્ચમાં જઈને એમને જે મદદ જોઈએ તે લઈ શકે છે. આ સાથે હું દરેક આવતાના આવનારા બધા જ લોકોનું ધન્યવાદ કરું છું. આજે અમે ભરૂચમાં અકાઉન્ટિંગ મ્યુઝિયમનું ઇનોગ્યુરેશન કર્યું છે આરએમપીએસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં. આ અકાઉન્ટિંગ મ્યુઝિયમ એ માહિતી આપે છે કે અકાઉન્ટિંગની શરૂઆત ક્યાં થઈ, અને મને કહેતા ખૂબ જ આનંદ અને ગર્વ થાય છે કે અકાઉન્ટિંગની શરૂઆત સદીઓ પહેલા ભારતમાં જ થઈ છે. અને આ અકાઉન્ટિંગ મ્યુઝિયમ હું ભરૂચના દરેક વિદ્યાર્થીને કહું છું કે તમે આરએમપીએસ સ્કૂલમાં જજો અને જરૂરથી આનો અભ્યાસ કરજો. Thank you.
અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનનો આતંક સતત વધી રહ્યો છે, જેના કારણે નિર્દોષ નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. અંકલેશ્વરના સુરતી ભાગોળથી ગોયા બજાર તરફ મોપેડ લઈને જતી યુવતી પાછળ શ્વાન પાછળ પડતા યુવતી વીજ પોલ સાથે ભટકાઈ હતી અને ઈજા પહોંચી હતી.
અંકલેશ્વરના સુરતી ભાગોળથી ગોયા બજાર તરફ મોપેડ લઈને પસાર થઈ રહેલ એક યુવતી પાછળ અચાનક રખડતા શ્વાનનું ટોળું દોડ્યું હતું. શ્વાન પાછળ પડતા યુવતી ગભરાઈ ગઈ હતી અને જીવ બચાવવા માટે તેણે એક્ટિવાનું એક્સિલેટર ફૂલ આપી દેતા મોપેડ પરથી કાબુ ગુમાવ્યો હતો. બેકાબુ બનેલું એક્ટિવા સીધું જ રસ્તાની બાજુમાં આવેલ એક વીજ પોલ સાથે ધડાકાભેર અથડાયું હતું. આ અકસ્માતમાં યુવતીને શરીરે નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં શ્વાનના ડરને કારણે સર્જાયેલા અકસ્માતના દ્રશ્યો જોઈ શકાય છે.
અંકલેશ્વરના રામકુંડ સ્થિત શ્રી ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે તેરમો પાટોત્સવ અને નર્મદા માતાજી મંદિરના આઠમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
અંકલેશ્વરના રામકુંડ ખાતે આવેલ પૌરાણિક શ્રી ક્ષિપ્રા ગણેશ બત્રીસ મુદ્રાઓ પૈકીની એક છે. ક્ષિપ્રા એટલે તુરંત ફળ આપનાર. ભારતનું ક્ષિપ્રા ગણપતિનું આ નવમું અને ગુજરાતનું સૌપ્રથમ મંદિર છે, જે મંદિરના તેરમા પાટોત્સવની આજરોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે જ પરિસરમાં આવેલ નર્મદા માતાજી મંદિરનો પણ આઠમો પાટોત્સવ ઉજવાયો હતો. આ નિમિત્તે ગણેશ યાગ, શ્રીફળ હવન, મહાઆરતી તેમજ ભંડારા જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી.
જયેશભાઈ શુક્લ, ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ, અંકલેશ્વર. આજે તેરમો પાટોત્સવ ગણપતિ દાદાનો તેમજ આઠમો પાટોત્સવ નર્મદા મંદિરનો નિમિત્તે અમે લોકોએ ધાર્મિક કાર્યક્રમોમાં ગણપતિનું એક હજાર આઠથી હવન કરેલું હતું, તેમજ ભાવિક ભક્તોને આ પ્રસંગે મહાઆરતી પણ અમે કરેલી છે અહીંયા આગળ. તેમજ ભાવિક ભક્તોને જમવા માટેનું પણ આમંત્રણ આપેલું છે. બધા જ લોકોએ સારી રીતે સંપન્ન કરેલું છે.
ભરૂચ શહેરમાં વહીવટીતંત્ર દ્વારા માર્ગને અડચણરૂપ બનેલા ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેરના મુખ્ય માર્ગો પર વધતા દબાણોને કારણે વાહન વ્યવહાર તથા નાગરિકોની અવરજવર પર અસર પડી હોવાના પગલે પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે, જેના કારણે દબાણકારોમાં ફફડાટ ફેલાયો છે.
આજરોજ શુક્રવારે ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાની ટીમે એપીએમસી માર્કેટથી મનુબર ચોકડી સુધીના માર્ગ પર દુકાનો, લારી ગલ્લા અને અન્ય રીતે કરાયેલા ગેરકાયદેસર દબાણોનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. દરમિયાન તંત્ર દ્વારા દબાણકારોને મૌખિક તેમજ લેખિત રીતે સૂચનાઓ આપવામાં આવી હતી કે તેઓ સ્વયં પોતાના ગેરકાયદેસર દબાણો તાત્કાલિક હટાવી લે. પાલિકા તંત્રએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો સોમવાર સુધીમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં નહીં આવે તો સોમવારના રોજ જેસીબી સહિતના સાધન સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ દરમિયાન કોઈપણ પ્રકારના નુકસાન માટે જવાબદારી દબાણકારોની રહેશે તેમ પણ તંત્રએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે શહેરના આ માર્ગ પર રોજિંદા મોટી સંખ્યામાં વાહન વ્યવહાર રહેતો હોવાથી દબાણોના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી હતી, તેમજ અકસ્માતોની શક્યતા પણ વધતી હતી. નાગરિકોની સલામતી અને માર્ગ વ્યવસ્થા સુચારુ રાખવા માટે તંત્ર દ્વારા આ અભિયાન શરૂ કરાયું હોવાનું પાલિકા અધિકારીઓએ જણાવ્યું છે.
ભરૂચમાં કાર્યરત અખંડ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત ગત રોજ સંસ્થાના ટ્રસ્ટી સતીશ વસાવાના જન્મદિવસની ઉજવણી અનોખી અને માનવ સેવાની રીતે કરવામાં આવી હતી.
આ અવસરે ટ્રસ્ટ દ્વારા ભૂખ્યાને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ઠંડીની કઠિનતા વચ્ચે ઘરવિહોણા અને બેઘર લોકોને ધાબળા આપીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પડાયું હતું. આ સેવાકીય કાર્યક્રમમાં ટ્રસ્ટના સભ્યો અને સ્વયંસેવકોએ હાજર રહી સેવા કાર્યમાં જોડાયા હતા. અખંડ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગળ પણ સમાજ હિતમાં આવા સેવાભાવી કાર્યો સતત કરવામાં આવશે તેમ સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું.
અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મારા સંગઠનના સાથી મિત્રો દ્વારા આજે મારો જન્મદિવસ હોય તો સંગઠનના સાથી મિત્રો અને ટ્રસ્ટીઓ દ્વારા ભૂખ્યાને ભોજન અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણનો એક કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ લોકો સેવાનો કાર્ય અને સહભાગી થયા છે. એ તમામ લોકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને આ સેવાનો કાર્યક્રમ આવનાર સમયમાં બી બે હજાર છવ્વીસમાં અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ કરતા રહેશે એ માટે હું તમામ ટ્રસ્ટી અને તમામ સંગઠનના મિત્રો દ્વારા હું બાહેધારી આપું છું અને આવનાર સમયમાં બી અમારે મોટા કાર્યક્રમ કરતા રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.
હાંસોટ સુણેવ ગામ નજીક એમ્બ્યુલન્સ પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોને ઈજા થવા પામી હતી.
હાંસોટથી સુરતના ઓલપાડને જોડતા માર્ગ પર એક એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો હતો. હાંસોટ તરફથી સુરત જઈ રહેલી એમ્બ્યુલન્સના ચાલકે સુણેવ ગામ નજીક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા વાહન પલટી ગયું હતું. અકસ્માતમાં એમ્બ્યુલન્સમાં સવાર મહિલા સહિત બે લોકોને ઈજાઓ પહોંચી હતી. ઘટના સમયે એમ્બ્યુલન્સમાં કોઈ દર્દી સવાર ન હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હાંસોટ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે માર્ગ પર થોડા સમય માટે વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો હતો. પોલીસ દ્વારા ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેર જિલ્લામાં ભારે વાહનો માટે કલેક્ટરનું સવારે પાંચથી રાત્રિના નવ વાગ્યા સુધી પ્રતિબંધ હોવા છતાંય શહેરમાંથી ભારે વાહનો પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યા છે. એક ડમ્પરના ચાલકે શહેરમાં પૂર ઝડપે ડમ્પર ચલાવી એક મોપેડ ચાલક મહિલાને અડફેટમાં લેતા અકસ્માત, સદનસીબે મહિલાનો બચાવ. અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસ નિમિત્તે ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું. સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ અપાઈ. ભરૂચના નર્મદા પાર્કમાં યોજાનાર ન્યૂ યર પાર્ટી રદ કરવાની માંગ, વીએચપી અને બજરંગ દળ દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવાયું આવેદનપત્ર. ભરૂચના જૂના તવરા ગામે છેલ્લા ચાર દિવસથી દીપડાનો સતત વધી રહ્યો છે આતંક.
આજના Ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.